दुनिया बनाई मैंने हाथों से।
નમસ્કાર હળવદવાસીઓ, આજરોજ આ વિડીયોના માધ્યમથી આપને હળવદની એક દુઃખદ ઘટના બતાવવા જઈ રહ્યા છીએ. ત્યારે હળવદનું આન બાન અને શાન ગણાતું હળવદનું એકમાત્ર તળાવ એટલે કે સામંતસર તળાવ, જ્યાં તમે આપણા હિન્દુ ધર્મના દેવી દેવતાના ફોટા હોય, માતાજીની મૂર્તિ હોય, માતાજીના હાર હોય, માતાજીના શ્રીફળ હોય વગેરે જે ગંદકીવાળી જગ્યાઓમાં વિસર્જન કરતા હોય છે, ત્યારે આપણા હિન્દુ ધર્મનું અપમાન થતું જોવા મળે છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી સર્વ લોકોને એક અપીલ કરતો કહેવામાં આવે છે કે મૂર્તિ હોય કે હાર હોય કે કોઈ પણ વસ્તુ જેને સ્વચ્છ અને સારી જગ્યાઓમાં વિસર્જન કરવું જોઈએ એ આપણા હિન્દુ ધર્મની નૈતિક ફરજ આવે છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડો અને દરેક લોકોને જાગૃત કરો.